Valsad જિલ્લાના પારડી તાલુકાના ગોઈમા ગામે સસરાએ દીકરી સાથે મળીને જમાઈની હત્યા કરી. હત્યાને આત્મહત્યામાં ખપાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ પોસ્ટમોર્ટમ એફએસએલ રિપોર્ટના આધારે હત્યા થઈ હોવાનું ખુલ્યું, જેથી આરોપી સસરા અને તેના દીકરાની ધરપકડ કરવામાં આવી. પ્રાથમિક ધોરણે જમાઈ રીતેશ પુત્રીને દારૂ પી હેરાન કરીને ઝઘડો કરતો, જ્યારે અનેક બીજા કારણમાં પુત્રીના અન્ય સાથેના સંબંધો પણ કારણભૂત જણાઈ રહ્યા છે. હાલમાં તો પારડી પોલીસે હત્યાનો ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી છે અને પૂછપરછ બાદ સાચી હકીકત સામે આવશે.
સદર વ્યક્તિનું પોસ્ટમોર્ટમ કરાવતા એ વ્યક્તિને ગળે ટૂંપો આપી મારી દેવાની હકીકત ખુલેલી હતી અને આ વ્યક્તિને જે ટૂંપો આપેલો હતો એમાં એ લોકોના કુટુંબીજનોને પહેલેથી શંકા હતી. એ બાબતે વધુ તપાસ કરતાં તપાસ દરમિયાન એવું ખુલેલું કે આ વ્યક્તિના સસરા તેમજ ઘરના અન્ય લોકોએ ભેગા થઈને ટૂંપો આપેલો છે. વધુ પૂછપરછ દરમિયાન ખબર પડી હતી કે એના સસરા અને એ લોકો રાત્રે સુખાલા ગામે સદર વ્યક્તિની સાળીના લગ્નમાં ગયા હતા અને લગ્નમાંથી પરત આવતા કોઈ પણ કારણોસર એને ગળે ટૂંપો આપી દેવામાં આવેલો. પૂછપરછ દરમિયાન એવું ખબર પડી હતી કે જે મરણ જનાર વ્યક્તિ છે એ પોતાની સાસુ તથા પોતાની પત્નીને હેરાનગતિ કરતો હતો અને છેડતી પણ કરતો હતો, જેની અદાવત રાખી આ વ્યક્તિના સસરાએ અને આ વ્યક્તિના શાળાએ બંને જણે એની હત્યા કરેલાનું ખુલેલું હતું.